વલસાડના દાંડી ગામેથી ગ્રામજનોની સતર્કતાના કારણે ઘરેણા ચમકાવવાના બહાને છેતરપિંડી કરતી બિહારના ભાગલપુરની ગેંગના વધુ બે સભ્યો પકડાયા. ડુંગરી પોલીસે ત્રણ દિવસ પહેલા ડુંગરી બજારમાંથી શંકાના આધારે ભાગલપુરના જ બે ઈસમોની ઝડપી લીધા હતા. ડુંગરી પોલીસે ત્રણ દિવસની અંદર જ ઘરેણા ચમકાવવાના બહાને ઠગાઈ કરતી ભાગલપુર ગેંગના કુલ ચાર આરોપીઓને ગુનો કરે તે પહેલા જ પકડી લીધા. વલસાડના દાંડી ગામે શંકાસ્પદ હાલતમાં ફરતા નજરે પડેલા બે ઈસમો અંગે ગ્રામજનોએ ડુંગરી પોલીસને જાણ કરતા ઘરેણા ચમકાવવાના બહાને લોકો સાથે છેતરપિંડી કરવા આવેલા નડિયાદના બે ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા છે. ઉલ્લેખનીય છે કે ડુંગરી પોલીસે ત્રણ દિવસ પહેલા ડુંગરી બજારમાંથી ઘરેણા ચમકાવવાના બહાને ઠગાઈ કરતા બિલીમોરાના અને મૂળ બિહારના બે ઈસમોને પકડી પાડ્યા હતા. ડુંગરી પોલીસે ગત તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસે ડુંગરી બજાર વિસ્તારમાંથી બિલીમોરા સિગ્નલ પાસે આવેલ સુરેશભાઈ પાટીલની ચાલમાં રહેતા અને મૂળ બિહારના ભાગલપુરના મોહમ્મદ બાબર મોહમ્મદ મજનુરાઈન અને મોહમ્મદ સલામ મોહમ્મદ ગુલ્લીરાઈન નામના ઈસમોને શંકાના આધારે અટકાયત કરી તપાસ કરતા બંને પાસેથી ઘરેણા ચમકાવવાનો પાવડર અને કેમિકલ મળી આવ્યા હતા. બંનેની પૂછપરછમાં તેઓ ઘરેણા ચમકાવવાના બહાને છેતરપિંડી કરતા હોવાનું ખુલ્યું હતું. આમ બંને આરોપીઓ કસબ અજમાવે તે પહેલા જ ઝડપાઈ ગયા હતા, જેથી ડુંગરી અને આસપાસના ગામોમાં રહેતા લોકો સતર્ક થઈ ગયા હતા. દરમિયાન વલસાડના દાંડી ગામે બે ઈસમો શંકાસ્પદ હિલચાલ કરતા નજરે પડતા જાગૃત નાગરિકોએ ડુંગરી પોલીસને જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક ગામમાં પહોંચી જઈને નીતેશ ભગવાન ઠાકુર અને અલાઉદ્દીન કરીમન સૈયદ બંને રહે તુલસીપુર ગામ, જિલ્લા ભાગલપુર, બિહારનાઓની અટક કરી તપાસ કરતા એઓ બંને પણ ઘરેણા ચમકાવવાના નામે છેતરપિંડી કરતા હોવાનો ભાંડો ફૂટ્યો હતો. આમ ડુંગરી પોલીસે ત્રણ દિવસની અંદર ઘરેણા ચમકાવવાના નામે છેતરપિંડી કરતી ભાગલપુરની ગેંગના ચાર આરોપીઓને તેઓ ગુનો કરે તે પહેલા પકડી પાડીને મોટી સફળતા પ્રાપ્ત કરી છે. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ તમામ પ્રજાજનોને તેમના વિસ્તારમાં કોઈપણ શંકાસ્પદ ઈસમ નજરે પડે તો તાત્કાલિક નજીકના પોલીસ મથકમાં જાણ કરવા અપીલ કરી છે.
મોડસ ઓપરેન્ડી એવી છે કે ગામડાઓમાં જઈને જે મહિલાઓ છે, જેના ઘરમાં કોઈ પુરુષો નથી, એવી મહિલાઓને પોતે અલગ અલગ નાના નાના મશીન્સને પોતે પોતાના પાસે અલગ અલગ દાગીના પણ રાખે છે કે અમે આવી રીતે દાગીના આપના ચમકાવી આપીશું, આપના ઘરમાં જો કોઈ જૂના દાગીના હોય તો અમને આપો, અમે તમારી સામે ચમકાવી આપીશું. અને જ્યારે એ દાગીના ચમકાવવા માટે અલગ અલગ વસ્તુ, ક્યારેક પાણી મંગાવી લે કે કંઈ ગરમ પાણી મંગાવે, એ જ્યારે ગયા હોય ત્યારે એ દાગીનાને એ લોકો સિફતપૂર્વક સેરવી લેતા હોય છે અને એ સાફ કરીને એમને આપે ત્યારે પણ એક પેકેટમાં આપતા હોય છે કે તમે દાગીનો એક કલાક પહેલાં ખોલતા નહીં, સૂર્યપ્રકાશમાં આવશે તો દાગીના બગડી જશે. એટલે જે ટાઈમમાં એ પેકેટમાં મૂકેલા હોય અને એક કલાક દરમિયાન એ લોકો ચોક ચૂપચાપ એ લોકો ભાગી જતા હોય છે. આરોપીઓને મેં કહ્યું એ પ્રમાણે ગામડામાંથી જ અમને લોકોને ટીપ મળી હતી, સરપંચ વોટ્સએપ ગ્રુપમાં અમને ટીપ મળી હતી કે આવી રીતે કોઈ બે માણસો છે, આવી રીતે ફરી રહ્યા છે અને એ બાબતે આપ કાર્યવાહી કરો. તાત્કાલિક પોલીસની ટીમે એ જે પણ ગામડાઓમાં એમની મુવમેન્ટ હતી એ ગામડાઓ કોર્ડન ઓફ કર્યા હતા અને એની અંદરથી એ લોકોને પકડી પાડ્યા હતા. એટલે ખૂબ સારી સફળતા છેતરપિંડીના કે બીજા અન્ય કોઈ લૂંટના કે ચોરીના ગુનાને અંજામ આપે એ પહેલાં આ ચાર આરોપીને પકડી પાડવામાં સફળતા ડુંગરી પોલીસ સ્ટેશનને મળી છે. અને આ સફળતાનો શ્રેય અમારા ગામડાના તમામ એક્ટિવ લોકોને, અમારા સરપંચોને જાય છે, જે લોકોએ ગામડે ગામ દરેક લોકોને આવા ચીટર, આવા છેતરપિંડી કરનારા ઈસમોથી દૂર રહેવાના, તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે લોકો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.